વર્ષ બે હજાર પચીસ આ રાશિઓ માટે બનશે વરદાન સમાન. શનિની ઢૈયા પૂરી થતા સુખના દિવસોની થશે શરૂઆત. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, વર્ષ બે હજાર પચીસની શરૂઆત થવામાં હવે થોડાક જ દિવસો બાકી છે. વર્ષ બે હજાર પચીસ જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ વિશેષ બનવાનું છે. વર્ષ બે હજાર પચીસમાં શનિનું મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન થવાનું છે. નવા વર્ષમાં જ્યારે શનિ રાશિ પરિવર્તન કરશે ત્યાર પછીનો સમય બે રાશિ માટે અત્યંત ખાસ બની જશે, કારણ કે આ બે રાશિના લોકોને ઢૈયાના પ્રભાવમાંથી મુક્તિ મળી જશે. ઢૈયા પૂરી થતા આ રાશિના લોકોના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખના રસ્તાઓ પણ ખુલતા જણાશે. તો ચાલો તમને જણાવીએ કે વર્ષ બે હજાર પચીસમાં શનિના ગોચરથી કઈ બે રાશિના લોકોને લાભ થવાનો છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ જોઈ લઈએ બે રાશિઓની ઢૈયાની થશે શરૂઆત. મિત્રો, પંચાંગ અનુસાર વર્ષ બે હજાર પચીસમાં ઓગણત્રીસ માર્ચ ગ્રહોના ન્યાયાધીશ શનિદેવ કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે તેના કારણે ઢૈયાનું ગણિત બદલાઈ જશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રની ગણના અનુસાર શનિના મીન રાશિમાં પ્રવેશની સાથે સિંહ અને ધન રાશિની ઢૈયા શરૂ થઈ જશે, જેથી આ રાશિના લોકોએ વિશેષ સાવધાની રાખવી પડશે. કર્ક અને વૃશ્ચિક રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસનું વર્ષ રહેશે અત્યંત શુભ અને શ્રેષ્ઠ. મિત્રો, શનિ જ્યારે મીન રાશિમાં પ્રવેશ કરશે તો કર્ક અને વૃશ્ચિક રાશિના લોકો ઢૈયામાંથી મુક્ત થઈ જશે. વર્ષ બે હજાર પચીસમાં આ બે રાશિનો ઢૈયાનો પ્રભાવ પૂર્ણ થઈ જશે, જેના કારણે તેઓ સમસ્યાઓમાંથી પણ મુક્ત થઈ જશે. શનિના રાશિ પરિવર્તન પછી આ રાશિના લોકોને જબરદસ્ત ફાયદા થવા લાગશે અને તેમની સફળતાઓનો સમય પણ શરૂ થશે. વર્ષ બે હજાર પચીસમાં આ રાશિઓ ઉપર મહેરબાન થવાના છે શનિદેવ. તો એક રાશિ છે જેના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. વર્ષ બે હજાર પચીસમાં કર્ક રાશિના લોકો પર શનિદેવની વિશેષ કૃપા રહેશે. આ રાશિનો ઢૈયાનો પ્રભાવ પૂરો થઈ જશે, જેના કારણે કર્ક રાશિના લોકોને આર્થિક સ્થિતિ પહેલા કરતા સુધરવા લાગશે. ધન સંચય કરવામાં સફળતા મળશે.
વધારાના ખર્ચ પર કાબુ આવશે. બેંક બેલેન્સમાં વધારો થશે. પારિવારિક જીવન પણ સુખમય રહેશે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થતા જણાશે. સંબંધોમાં મધુરતા આવશે. કારોબારનો વિસ્તાર પણ થશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમની ઢૈયા પૂર્ણ થઈ રહી છે એવી રાશિ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો, મીન રાશિમાં શનિના પ્રવેશથી તમારી રાશિની ઢૈયા પણ પૂર્ણ થઈ જશે. વૃશ્ચિક રાશિના લોકોના ધનધાન્યમાં વધારો થશે. નવા વર્ષમાં રોકાણ લાભકારી સિદ્ધ થશે. અગાઉ કરેલા રોકાણથી પણ ભરપૂર લાભ નવા વર્ષમાં મળી શકે છે. વેપારમાં આર્થિક સ્થિતિમાં સુધારો થતો જણાશે. તો કર્ક રાશિ અને વૃશ્ચિક રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ શનિદેવના પ્રભાવને કારણે અત્યંત શ્રેષ્ઠ બનવાનું છે. જ્યારે સિંહ રાશિ અને ધન રાશિ પર ઢૈયાનો પ્રભાવ શરૂ થશે, એટલે આ બે રાશિઓએ સાવધાન રહેવું જરૂરી છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.